akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, કીર્તિ તોરણ, શર્મિષ્ઠા તળાવ, Tanariri park, Buddhist monastery, theme park જેવા વારસાના કારણે વડનગર દેશ વિદેશના પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મહેસાણામાં વડનગરના પૌરાણિક અને પ્રસિદ્ધ હાટકેશ્વર મંદિરમાં આયોજિત 3 દિવસના મહોત્સવમાં શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું. રાજ્યના મહત્વના તીર્થસ્થાનોમાં ગણાતા વડનગર ખાતેના હાટકેશ્વર મહાદેવ મંદિરનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ અજોડ હોવાનું પણ શ્રી પટેલે ઉમેર્યું હતું.
આજે હાટકેશ્વર દાદાના ભવ્ય મંદિરના સુવર્ણ શિખર તથા નવીન યજ્ઞશાળાનું લોકાર્પણ કરવાની મને સૌભાગ્ય, મને તક મળી છે. એટલું જ નહીં, આ અનંત અનાદિ વડનગર અને હાટકેશ્વર દાદાના ભવ્ય ઇતિહાસને દર્શાવતા અદ્યતન લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આ અંદાજે 5.5 કરોડ રૂપિયાના ખર્ચે પ્રવાસન વિભાગ દ્વારા નિર્માણ થયું છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબની વતન ભૂમિમાં બિરાજમાન હાટકેશ્વર દાદાના ચરણોમાં કુલ અંદાજે 12 કરોડ રૂપિયાના વિકાસ કામોની આજે ભેટ ધરી છે.
દરમિયાન શ્રી પટેલે ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા 5 કરોડ 53 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા લાઇટ એન્ડ સાઉન્ડ શો, સુવર્ણ શિખર અને ધ્વજારોહણ તથા નવીન નિર્માણ થયેલી યજ્ઞશાળાનું પણ લોકાર્પણ કર્યું. આ પ્રસંગે શ્રી પટેલ શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પણ ઉપસ્થિત રહ્યા. ઉલ્લેખનીય છે કે હાટકેશ્વર મંદિર લાઇટ એન્ડ સાઉન્ડ શોની સુવિધા ધરાવતું રાજ્યનું સાતમું પ્રવાસન યાત્રા સ્થળ બન્યું છે. સુરેન્દ્રનગરના વઢવાણમાં એક વખારમાંથી પોલીસે શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો જપ્ત કર્યો છે. વઢવાણના ગેબન શાપીર વિસ્તારના વખારમાંથી જ્વલનશીલ પ્રવાહીનો 61,000 લીટર જથ્થો મળી આવ્યો હતો. આ અંગે નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક વિશુભા જાડેજાએ વધુ માહિતી આપી.
વઢવાણ ગેબનશાહ પીરની દરગાહ પાસે એક કેમિકલનો સ્ટોરેજ ઉપર રેડ કરતા આ સ્થળેથી ફાયર એનઓસી નહીં રાખવી તેમજ 61,000 લીટર જેટલો જથ્થો કબજે કરી સીલ કરેલ હતો. તેમજ કેમિકલના માલિક શૈલેષભાઈ ખેંગારભાઈ પરમાર તેમજ રાજેશભાઈ અબ્દુલભાઈ લાયાણી વિરુદ્ધ ડીએસઓની ટીમે કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ હતી.
અમદાવાદમાં બુલેટ ટ્રેન પરિયોજનાની કામગીરી દરમિયાન લોન્ચિંગ ગર્ડર ક્રેન ધરાશાયી થતાં અમદાવાદ અને મુંબઈ વચ્ચે મોટાભાગની ટ્રેનને અસર થઈ છે. આ દુર્ઘટનામાં 2 લોકોને ઈજા થયાના પણ અહેવાલ છે. અમદાવાદ આવતી અનેક ટ્રેનને વડોદરા તરફ વાળવામાં આવી છે, એટલે અમદાવાદ ઉતરનારા યાત્રીઓએ વડોદરા, નડિયાદ અને આણંદ ઉતરવું પડશે. અમદાવાદ રેલવેના જનસંપર્ક અધિકારી અજય સોલંકીએ આ અંગે માહિતી આપી.
યુદ્ધ ધોરણે કામ ચાલુ છે. ગઈકાલે રાતથી યુદ્ધ ધોરણે કામ ચાલુ છે. અંદાજે લોકોનો ટાર્ગેટ છે કે બપોર સુધી થવાનો ટાર્ગેટ છે, કે એકદમ ટાર્ગેટ રાખ્યો છે લોકોએ કે બપોર પછી એકવાર રિસ્ટોર થઈ જશે, તો પછી ધીરે ધીરે પછી ગાડીનું સંચાલન થશે. તરત તો સંચાલન ન થાય, થોડો સમય લાગશે એને પણ સંચાલન થઈ જશે.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના કિલ્લામાં ફરવા પર્યટકોએ ચાર્જ ચૂકવવો પડશે. 15 વર્ષથી ઓછી વયના બાળકોએ 75 રૂપિયા, 15 વર્ષથી વધુ વયના વિદ્યાર્થીઓએ 100 રૂપિયા ચૂકવવા પડશે, જ્યારે વિદેશી પર્યટકોએ 200 રૂપિયા ચૂકવી કિલ્લામાં ફરી શકશે. ઉલ્લેખનીય છે કે દીવના આ કિલ્લામાં ફરવા તથા પોર્ટુગલ શાસન દરમિયાનની અનેક સ્મૃતિઓ લોકો નિઃશુલ્ક નિહાળી રહ્યા હતા. હવે આગામી સોમવારથી ચાર્જ ચૂકવવા કિલ્લામાં ફરી શકશે. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આરોગ્ય કર્મચારીઓની હડતાળ હજુ યથાવત છે. ખાતાકીય પરીક્ષા રદ કરવી, ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવાની માંગ સાથે આરોગ્ય કર્મીઓ હડતાળ પર ઉતર્યા છે. છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર ગાર્ગી જૈને આજે સબજેલમાં 13 દિવસ ચાલનારી તાલીમ શિબિરનો પ્રારંભ કરાવ્યો. આ શિબિરમાં 35 કેદીઓ સ્વરોજગાર તાલીમ મેળવશે. કેદીઓ જેલમાંથી મુક્ત થયા બાદ આજીવિકા મેળવી શકે તે હેતુથી બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાનના સહયોગથી જૂથ પ્રોડક્ટ ઉદ્યમી તાલીમ શિબિરનો શુભારંભ કરાવ્યો છે. વિવિધ નિષ્ણાતો દ્વારા 32 પુરુષ અને 3 મહિલા કેદીને તાલીમ અપાશે. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ આજે દેવભૂમિ દ્વારકામાં ગાંધવી હર્ષદ ખાતે 8 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે હર્ષદ માતા મંદિર પરિસરની વિકાસ કામગીરીના પહેલા તબક્કાનું ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે શ્રી બેરાએ કહ્યું, ભારત સરકારના પ્રવાસન વિભાગની સ્વદેશ દર્શન યોજના અંતર્ગત મંદિર પરિસરનો 2 તબક્કામાં વિકાસ કરાશે. આ માટે 25 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા વધુને વધુ પ્રવાસીઓ આપણા રાજ્યમાં આવે તેવું આયોજન કરવામાં આવી રહ્યું હોવાનું પણ શ્રી બેરાએ ઉમેર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.